આજે આપણે બનાવીશું દૂધી દાળનું શાક. તેના માટે પહેલાં કુકરમાં તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં પછી જીરું નાખીશું. જીરું તતડી ગયું છે. હવે આપણે ડુંગળી નાખી અને ડુંગળીને શેકીશું ધીમા ગેસે, બ્રાઉન કલરની થાય ત્યાં સુધી. ડુંગળી શેકાઈ ગઈ છે. હવે એમાં લસણની પેસ્ટ નાખીશું. પછી હિંગ, હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો અને મસાલો બળ મસાલો બળે નહીં એના માટે થોડુંક પાણી રેડીશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી અને મસાલાને શેકીશું. જ્યાં સુધી પોપટી ના થાય ત્યાં સુધી એને શેકવાનો, તેલ છૂટું પડે ત્યાં સુધી. હવે ચમચામાં લઈને આપણે ચેક કરીશું, જો પોપટી થાય છે ને એટલું શેકાઈ જાય પછી તેમાં ચણા દાળ હવે તેમાં ચણા દાળ નાખીશું. આ ચણા દાળને મેં કલાક પહેલાં પલાળી દીધી હતી. હવે આપણે તેમાં દૂધી નાખીશું. ઝીણી ઝીણી દૂધીને સુધારી દીધી છે. પછી બધું મિક્સ કરી એક વાટકી જેટલું પાણી રેડીશું. પાણી જરૂરિયાત મુજબ નાખવાનું. જો કોરું ખાવું હોય તો એક વાટકી પાણી અને રસાવાળું કરવું હોય તો એક ગ્લાસ જેટલું પાણી નાખી અને હવે તેને ત્રણ સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. ત્રણ સીટી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે કુકર ખોલી અને આપણે ચેક કરી લઈએ આપણું શાક કેવું બન્યું છે.